ભીર ભીર ભીર. નમસ્કાર મિત્રો, જય માતાજી, જય મોગલમાં, જય સોમબામાં, જય દ્વારકાધીશ. બધા તમને વાંચીને આવ્યા એટલે ખ્યાલ આવી ગયો હોય. અત્યારે જો આપણી ભેહું જઈ રહી છે ફરવા માટે, ગાવો અને બધા નીકળી ગયા છે અને માલ બધા નીકળે છે. અને આપણે એક ખડાઈ જો કે તરવાઈ ગઈ છે, મતલબ અધૂરા મહિને અહીંયા ગઈ છે ભગર, તો એ વહાં છે. અને તે કાલ બપોરે સાંજે તરવાઈ ગઈ હતી, અધૂરા મહિને અહીંયા ગઈ હતી. મતલબમાં અટાણે ગરમી અને એવું સબ હોય ને એના હિસાબે તરવાઈ જતા હોય છે માલ અધૂરા મહિને. તો એ ખડાઈ આપણે તરવાઈ ગઈ હતી. અને અટાણમાં જો ભેહું જઈ રહી છે અને ગરમી વધારે હોય એટલા માટે તરવાઈ જાય અટાણમાં. આ જો હજી નાનું એવું પારું આવ્યું હતું, નાની એવી ખરિયું અને એવું બધું હતું. અધૂરા મહિને જો કે પાંચ છ મહિને તરવાઈ ગઈ છે, દસ મહિને ભેહું અહીંયાથી હોય છે ખડાઈ, એટલે આ પાંચ છ મહિને તરવાઈ ગઈ હતી. એટલે નાનું એવું પારું છે કાસુજી. તો અટાણમાં જો ભેહું આપણે બધી નીકળી રહી છે અને જઈ રહી છે. ભગર ક્યાં ગઈ? ભગર અંદર તમને દેખાય છે વસાળે, તે તરવાઈ ગઈ છે. તો અત્યારે જો માલ આપણા બધા જઈ ગયા છે સરવા માટે. હળિયો મસ્ત મજાનો દિવસ ઉગી ગયો છે અને આજે શું કહેવાય વાદળા થઈ ગયા છે પાછા ધમે ધમ, જોકે વરસાદ આવે તેવું વાતાવરણ થઈ ગયું છે બધું. અને હું આપણી જઈ રહી છે સરવા માટે. અને આ ભેંસ કાલે તરવાઈ ગઈ હતી, અખંડ ખડાઈ હતી તે ભગર બાપુ. એ આ ભગર તરવાઈ ગઈ હતી કાલે બાપ. એ કે હવે ગરમી અને તડકા મળ્યા છે પડવા, ગરમીમાં સરવાના થઈ ગયા છે ઓછા, એટલે એવું થતું હોય છે. ભીર ભીર ભીર.
તો જય માતાજી મિત્રો, અત્યારે તો ફરી વાર આપણે પાછા ભેહુંમાં જઈ રહ્યા છીએ. સવારમાં ઘડી કવાયા, પાછા નાસ્તો કરવા ગયા અને હવે પાછા જો ભેહુંમાં જઈ રહ્યા છીએ. તો જ્યાં સવારમાં તમને નજારો બતાવ્યો, ભેહું આપણી વહી ગઈ છે સરવા માટે, આપણે જઈ રહ્યા છીએ પાછળથી. અને જેમ તમે આગળ વિડીયોમાં જોયું એમ ખોડો આપણે તરવાઈ ગઈ છે. અને આજે આપણે જવાનું છે ભેહુંમાં. તો જો ફરી વાર પાછા નાસ્તો પાણી કરી અને આપણી ભેહું ગઈ છે ચરવા માટે, તો ત્યાં જઈ રહ્યા છીએ. તો આજના બ્લોગમાં આટલું જ હતું. મળશું બીજા બ્લોગ સાથે. આ બ્લોગ કેવો લાગ્યો લાગશે કમેન્ટ કરજો. બધાને જય માતાજી, જય સોમનાથ.